હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલમાં. આજે આપણે ગાંધીનગર નજીક આવેલા ગિલોડનું અંબાજી મંદિરનો ઇતિહાસ જાણીશું. ગાંધીનગર નજીક આવેલા ગિલોડ ગામનું અંબાજી મંદિરનો ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બની ચૂક્યું છે. મોટા અંબાજી જેટલું પ્રસિદ્ધ પામેલું ગિલોડ અંબાજી મંદિર ભાદરવી પૂનમે મેળો ભરાય છે. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ પ્રવાસમાં વહેલી સવારે આદ્યશક્તિની આરાધના માટે આવે છે. જે ભક્તો મોટા અંબાજી પગપાળા જઈ નથી શકતા તેવા ભક્તો માટે મિની અંબાજી ગિલોડના દર્શન કરતા ધન્ય ધન્ય બની જાય છે. ત્યારે ચિત્તોડથી ગિલોડ મંદિર સુધી સેવા ભાવિકો યાત્રાળુઓ માટે સેવા કેન્દ્ર પણ ચાલુ કરેલા હોય છે. નરોડા, ગાંધીનગર, દહેગામ, માણસા અને કલોલના ભક્તો ચૌદસની રાત્રે પગપાળા પહોંચી જાય છે. મંદિરના ટ્રસ્ટ દ્વારા અંબાજી માતાજી વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. સવારે 5 વાગે મહાઆરતી કરવામાં આવી હતી. આરતીમાં લાહવો લેવા માટે ભાવિકો મોડી રાતથી જ આવી પહોંચ્યા હતા. દિવસભર શ્રદ્ધાળુઓના પ્રવાસથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. નાના ભૂલકાઓથી લઈને મોટેરા દર્શન કરવા માટે અધીરા બની ગયા હતા. મંદિરના પરિસરમાં દર્શનાર્થીઓ માટે જમવાની વ્યવસ્થા અને ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. ભક્તો માતાજીને ચૂંદડીનું દાન આપી ધન્યતા અનુભવતા હતા. ત્યારે બીજી તરફ મેળામાં ભક્તોની ભીડ જામી હતી. મેળામાં નાના ભૂલકાઓ માટે રમકડાના મોટા મોટા સ્ટોલ લાગેલા હતા. મંદિરની બીજી બાજુ નાના ભૂલકાઓ માટે ચકડોળોની વ્યવસ્થા પણ છે. મેળાની સુરક્ષાને ધ્યાનમાં રાખતા અનિચ્છનીય બનાવ ના બને એના માટે જિલ્લા પોલીસ દ્વારા જવાનોનું વ્યવસ્થા પણ છે. મિત્રો, આ હતો મા અંબાજીનો ઇતિહાસ. તો મિત્રો, તમે પણ એકવાર ગિલોડ ગામમાં મા અંબાજીના સાનિધ્યમાં દર્શન કરવા જાજો. મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અવારનવાર અમે વિડીયો એ તમારા સુધી પહોંચી જાય. અને કમેન્ટમાં જય મા અંબાજી જરૂરથી લખજો.